India 9 News, Mirror of Truth.
અબડાસા તાલુકાના અકરી જૂથ ગ્રામ્ય પંચાયતમાં આવેલા સાગ ડેમ જે સાધી કંપની અદાણી ગ્રુપ છે, આ ડેમનું રિપેરિંગ અંદાજે 8 લાખનો ખર્ચ કરવામાં આવ્યો, જે એક દિવસ કામ ચાલુ ત્યારબાદ જંગલ ખાતાવાળાએ કામ બંધ કરાવ્યું અને 50,000નો દંડ નાખવામાં આવ્યો. કામ બંધ કરાવ્યું જે અદાણી ગ્રુપ સીઆરસી ફંડમાંથી કરવાના હતા. આ ગેરરીતે દંડ નાખી બંધ કરાવેલ, બીજી વાર કોઈ કંપની કામ કરશે નહીં. અત્યારે ડેમમાંથી કુલ પાણી નીકળે છે, ગમે ત્યારે તૂટશે. આ જવાબદારી કોની? આ જવાબદારી જંગલ ખાતાવાળા લેશે. આ ડેમ 35 વર્ષ પહેલાં જિલ્લા પંચાયત બનાવેલ, હજી સુધી જંગલ ખાતાવાળા આગળ નહોતું. ડીઆરડી નકશામાંથી આ ડેમ જંગલ ખાતાથી બહાર છે, છતાંય જંગલ ખાતાના અધિકારી ભ્રષ્ટાચાર બંધ કરાવેલ અને અકરીથી રામવાડા અમારા સ્મશાન ઘાટનો રસ્તા ઉપર લાઇટના થાંભલા નાખેલ છે, રસ્તો બંધ કરેલ છે. નલિયા ઉત્તર રેન્જના રેન્જ ફોરેસ્ટ ઓફિસર એ.એચ. સોલંકીએ જણાવ્યું હતું કે ડેમનું મરમ્મત કામ અટકાવવામાં આવ્યું છે એવા આક્ષેપ કરવામાં આવ્યા છે, તે તદ્દન ખોટી વાત છે. હકીકતમાં આ ડેમ સંબંધે કોઈ પણ દંડ કે અટકાવવાનું કામ કરવામાં આવ્યું નથી, પરંતુ વાયોર વિસ્તારની રેન્જમાં નાની બેરમાં નવાવાસ જંગલ વિસ્તારમાં ગેરકાયદેસર પ્રવેશ કરી ઝાડી કાપી સફાઈ કરવાની કામગીરીમાં વન સંપદાને નુકસાન કરાયું હોવાની નુકસાની પહોંચાડનાર સામે ગુનો નોંધી દંડ કરવામાં આવ્યો હતો તેવી સ્પષ્ટતા કરી વિગતો આરએફઓએ આપી હતી. હકીકત શું છે, તપાસ થાય તો ખબર પડે. અહેવાલ રમેશભાઈ ભાનુશાલી, અબડાસા, કચ્છ.
મારું નામ આવે છે રમુભા જાડેજા, ગામ અકરી, તાલુકો અબડાસો, જિલ્લો કચ્છ. વાયો તાલુકા પંચાયતનો સદસ્ય છું. આ અમારા સાંગ ડેમ કહેવાય. આ બાજુ નવવાસ આવ્યું, આ બાજુ અકરી આવ્યું, આ બાજુ વાણાવારી આવ્યું, આ બાજુ થુમડી આવ્યું, આ બાજુ નાની બેર આવ્યું. આ પાંચ ગામના પશુઓ અત્યારે જો આ ભેંસો છે એ વાણાવારીની છે, આ ભાઈ વાણાવારીનો છે, અહીંયા પાણી પીવા. આજુબાજુમાં કોઈ અમારે પાણીની વ્યવસ્થા નથી. તો આ ડેમ તો બની જાય તો અમને પાંચ ગામની પશુઓ પીએ અને ખેતી લાયક એકાદો વરસાદ થાય ને બીજો વરસાદ થાય તો અમે અહીંથી પાણી ખેંચીને અમારો પાક બચાવી લઈએ. તમે બધા ગામવાળા ભેગા મળી અને સાંગીને રજૂઆત કરી, અદાણી ગ્રુપે આ અમને કામ કરવાનું હા કરી દીધું. 7 લાખનું એસ્ટિમેટ બન્યું, 7 લાખમાં આ કામ થઈ જાય. તો અમે એક દિવસ માવજીભાઈ અહીંયા કામ ચાલુ કર્યું. અમને અહીંયા કે અહીંયા રખાલ છે જ નહીં, કેમ કે આ ડેમ બન્યું 35 વર્ષ, રખાલ હતી તો 50 વર્ષની છે. રખાલ હોય તો ડેમ ન બને, તો ડેમ બનાવે ત્યારે રખાલ ક્યાં ગઈ હતી? આજ દિવસ સુધી અહીંયા રખાલી કોઈ આવ્યું નથી, આજ દિવસ સુધી રખાલી અહીંયા કોઈ કેસ નથી. છતાં આજે જ્યારે ડેમનું કામ ચાલુ થયું ત્યારે આ બંધ કરાવવા આવ્યા અને ડેમ બંધ કરી ગયા. નકર અત્યારે આ 10-15 દિવસ હતા ડેમમાં કામ પૂરું થઈ ગયું. મોદી સાહેબ કહે છે સબકા સાથ સબકા વિકાસ. હકીકતમાં આ સૂત્ર ખોટું છે. સબકા સાથ સરકારી બાબુના વિકાસ આવો છે. આ લોકોને દુખતું હતું પેટ અને દુખતા હતા માથું. આ લોકોને એમ કે અમે કંપની દબાવીએ તમને બે પૈસા મળે. અરે તમને સરકાર પગાર આપે છે, આ તો વિકાસનું કામ છે, એમાં તમે સાથ સરકાર દેવું છે કે હા સારું કામ છે. તમારા જંગલ ખાતામાં પશુ હોય, જાનવર હોય, બિચારા જંગલી જાનવર એ અહીંયા પાણી પીવે, આ બધાનું ઉપયોગી છે. તમારે અહીંયા પ્લોટ બનાવવો હોય તો અહીંયાથી પાણી તમે ખેંચી શકો છો. તો તમે બંધ કરાવ્યું એટલું તમે વિચાર ન આવ્યું?
તમે સમજવું જોઈએ. અને આની અને પછી ઉપરથી કહે છે કે અમે મીડિયાને જાણ કરી હતી, કહે છે કે ના ના, અમે કોઈ અટકાય નથી. એના માટે મીડિયાને આજ સ્થાનિક લઈ આવ્યો કે સ્થાનિક તમે ચેક કરો, હકીકત સાચી છે ખોટી છે. જો ખોટી હોય, જંગલ ખાતા સાચા અને હું ખોટું, તો મારા તાલુકા પંચાયત સદસ્ય સભ્ય રાજીનામું રાખી દઈશ. અને એના સિવાય કોઈ દંડ પડે તો દંડ 1 લાખ 5 લાખ રૂપિયા ધર્માદામાં ક્યાં આપીશ, નકર આ લોકો પગલાં ભરવા જોઈએ.